નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના 18મા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં 52 યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શ્રી સદારામ કન્યા છાત્રાલય ખાતે રાધનપુર સાંતલપુર ઠાકોર સમાજના સમૂહ લગ્ન યોજાયા છે, જેમાં કન્યા છાત્રાલય હાઈસ્કૂલના લાભાર્થે 52 યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા છે. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લીંબાજી દાનસિંહજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાનેથી આ પ્રસંગે ધન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જયંતિજી ઠાકોર મેમદાવા, ભાવાજી ઠાકોર પોરાણા અને ખેતાજી ઠાકોર અને હમીરજી ઠાકોર અને જિલ્લા પંચાયત સદસ્ય સાકાજી ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય મનુજી ઠાકોર, નવીનભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. તેમના તરફથી તમામ દીકરીઓને તિજોરીની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે શુભ આશીષ આપવા માટે હરિરામ બાપુ અને અન્ય સાધુ સંતો, ઠાકોર સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાધનપુર મુકામે સદારામ કન્યા છાત્રાલય, સદારામ કુમાર છાત્રાલય અને હાઈસ્કૂલના લાભાર્થે 18મો સમૂહ લગ્ન આજે રંગે ચંગે યોજાઈ ગયો છે. એમાં જે દાતાઓએ દાન આપ્યું છે, દરેક દાતાઓને હું નતમસ્તક વંદન કરું છું. દરેક યુવાનોએ સહકાર આપ્યો છે, કામ કર્યું છે અને આ રૂડો પ્રસંગને દીપાયો છે, એ બદલ હું દરેક યુવાનોનો, આગેવાનોનો ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આજે અમારી શક્તિ વિદ્યાલય જે અહીંયા હાઈસ્કૂલ ચાલે છે, એનો અમારા રાધનપુર તાલુકામાં એ પ્રથમ નંબર આવ્યો છે. એ સૈનિક સ્કૂલને બાદ કરતા રાધનપુર તાલુકામાં એ શક્તિ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો છે. એના આચાર્યોને અને શિક્ષકોને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને અમારી એ કાયમના માટે આગળ વધે એવી હું એમને હૃદયથી શુભકામના આપું. અસ્તુ.
કેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં?
આજે અમારા 52 દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. નવ યુગલને પણ હું ખૂબ જ આશીષ આપું છું, એમને શુભકામના પાઠવું છું. પરમાત્મા અને સદારામ બાપા એમને કાયમના માટે સુખી રાખે.
કેટલામાં લગ્ન?
આ 18મો સમૂહ લગ્ન, મેં પ્રથમ વાત કરી કે 18મો સમૂહ લગ્ન રંગે ચંગે આજ પાર પડી ગયો છે. એ દરેક ઠાકોર સમાજના, બીજા અન્ય સમાજોના સાથ સહકારથી સમૂહ લગ્ન.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.